દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, અત્યારે કોલેસ્ટ્રોલ અને હાર્ટ એટેક આ બેના પ્રોબ્લેમ સમાજમાં બહુ જોવા મળે છે. 25-30 વર્ષની ઉંમરે, 40 વર્ષની ઉંમરે લોકોને કોલેસ્ટ્રોલ આવે છે અને એમાંથી હાર્ટ એટેકના શિકાર બને છે અને ટિકિટ ફાટી જાય છે. મિત્રો, આપણા શરીરમાં બે પ્રકારના કોલેસ્ટ્રોલ છે. એક સારું કોલેસ્ટ્રોલ જેને HDL કહેવામાં આવે છે, બીજું ખરાબ કોલેસ્ટ્રોલ એને LDL કહેવામાં આવે છે. ખરાબ કોલેસ્ટ્રોલને આયુર્વેદમાં કાચો આમ એટલે પચ્યા વગરની ચરબી જે આપણા લોહીની અંદર ફરતી થઈ જાય અને એમાંથી ક્લોટ બનતો હોય છે અને નળીઓ બ્લોક થતી હોય છે. એટલે કોલેસ્ટ્રોલ એ હાર્ટ એટેકનું કોઝ છે, રીઝન છે, કારણ છે. એટલે ખાસ સમજી લેજો મિત્રો, તમારે કોલેસ્ટ્રોલ હોય કે ના હોય પણ ખાસ ધ્યાનમાં રાખજો કે તમારી લાઈફસ્ટાઈલની અંદર, ડાયટિંગની અંદર ચરબીવાળો ખોરાક બિલકુલ ઘટાડી દો. બધા માટે કહું છું, સારો માણસ હોય, તંદુરસ્ત હોય કે કોલેસ્ટ્રોલ હોય, જેને બ્લોકેજ હોય, બધાને ચરબીવાળો ખોરાક બને એટલો ઓછો કરી દો. ડેરી પ્રોડક્ટ છે, બીજું જો રોજે રોજ ખાતા હોય ઘી, એ પણ સાહેબ એ તો ઘી કોણ ખાતું હતું? જેને આખો દિવસ પરસેવો પાડવાનો હોય, મજૂરી કરવાની હોય, એના માટે ઘીની જરૂર છે. સ્પેશિયલ કુદરતે એના માટે ઘી બનાવ્યું છે. આપણે તો આખો દિવસ યાર ધંધા પર બેસી રહેવાનું હોય, દુકાન પર બેસી રહેવાનું હોય, નોકરી ઓફિસમાં બેસી રહેવાનું હોય અને રોજનું તમારે 4-5 ચમચી ઘી ખાતા હોય તો પછી LDL વધે જ ને, કોલેસ્ટ્રોલ વધે જ. મિત્રો, તમે જોજો, બધા ડૉક્ટરો જેને બ્લોકેજ છે એમને ઘી બંધ કરાવી દે છે, ચરબીવાળો ખોરાક બંધ કરાવી દે. તળેલો ખોરાક બને ત્યાં સુધી ના ખાશો યાર રોજે રોજ. ઘણો તો રોજ સવાર 100 ગ્રામ ભજીયો ખાવાની ટેવ પડી હોય, વ્યસન થઈ ગયું હોય, લારી ઉપર જઈને 100 ગ્રામ ભજીયો ખાય તો જ એને સંતોષ વળે. પરેજી ખાસ ધ્યાનમાં રાખજો. 3 ટ્રિક્સ બતાવું છું, એ ટ્રીકને જીવનમાં અપનાવી લેજો અને વ્યસન બનાવી લેજો. રોજ 2 થી 3 ચમચી ધાણા, કોથમીર ખાવાનું રાખો, કોઈ પણ રીતે એની ચટણી બનાવો, દાળમાં નાખો, શાકમાં નાખો, પણ આપણા પેટમાં 2 થી 3 ચમચી ધાણા જવા જોઈએ. જેને ઓલરેડી બ્લોકેજ છે, કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ છે, એમને તો 2-3 ચમચી ધાણાની ચટણી અથવા તો ધાણાને મિક્સ કરી દો અથવા ચાવીને ખાઈ જાઓ લીલા ધાણા અને ઉપર પાણી પી જાઓ. આ નંબર 1.
નંબર 2, બીજી વાત છે કે રોજ સવારે એક મુઠ્ઠી ચણા, ફોતરા વગરના નહીં, ફોતરાવાળા, ભઠ્ઠા ઉપર મળતા હોય છે, દુકાનમાં મળતા હોય છે, છોતરાવાળા જે ચણા છે શેકેલા, એ એક મુઠ્ઠી ચણા રોજ સવારે એનો નાસ્તો કરો. બીજો નાસ્તો છોડી દો, મમરા છે, તમે રોટલી ખાતા હોય, બીજો નાસ્તો ના કરશો. રોજ એક મુઠ્ઠી ચણા ફોતરાવાળા ચાવી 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 ચાવીને તમે ખાઈ લો મિત્રો. રોજ સવારે આપણો એ જ નાસ્તો એને બનાવી દો. અને ત્રીજું છે, રોજ રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ પાણી લો હુંફાળું, એમાં અડધી ચમચી તજનો પાવડર નાખો, અડધી ચમચી મધ નાખો, એને મિક્સ કરીને સૂતા પહેલા તમે પી જાઓ મિત્રો. બસ આ 3 વસ્તુ તમારા ડાયટિંગમાં સામેલ કરી દો. રોજે રોજ એને લેવાનું રાખશો મિત્રો, તો જેને બ્લોકેજ છે, જેને કોલેસ્ટ્રોલ એલડીએલ વધારે છે, ધીમે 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 તમારું કોલેસ્ટ્રોલ ડાઉન થશે. અને નહીં, લાઈફ ટાઈમ માટે આને બનાવી દો, આખી જિંદગી આ એ નિયમ બનાવી દો, આ 3 વસ્તુ લેવાનું ચાલુ કરી દો. અને તંદુરસ્ત માણસો જેને કોલેસ્ટ્રોલ નથી એ પણ આ ચાલુ કરશે કાયમ માટે લાઈફ ટાઈમ, તો એમને ભવિષ્યમાં એલડીએલ એટલે કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ આવે નહીં મિત્રો. તો દરેક માણસ આ પ્રયોગ કરી શકે છે. અને હું તો માનું છું ત્યાં સુધી 25, 30 વર્ષ પછી આ પ્રયોગ ચાલુ કરી દેવો જોઈએ, કારણ કે હવે તો 30, 35, 40 વર્ષે એલડીએલ કોલેસ્ટ્રોલ આવે છે, બ્લોકેજ હોય છે, બાયપાસ કરવું પડે છે, એ આ પ્રોબ્લેમ વધી ગયા છે. એટલા માટે આ 3 જે બ્રહ્માસ્ત્ર મેં બતાવ્યું છે, કોલેસ્ટ્રોલનો દુશ્મન છે, તો એને અપનાવવાનું શરૂ કરી દો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.